નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં જનકલ્યાણ ટ્રસ્ટ અને કુંડારીયા કેન્સર હોસ્પિટલના સંયુક્ત ક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન. ભાયાવદર ગામમાં સર્વરોગ નિદાન સારવાર કેમ્પ જનકલ્યાણ ટ્રસ્ટ તેમજ ભાયાવદરના વતની, કેનેડા તથા અમેરિકામાં વસતા એનઆરઆઈ ગ્રુપ દ્વારા ઓરલ ટેસ્ટિંગ, મુખના કેન્સરની તપાસ, દાંતની તપાસ, ડાયાબિટીસ, બીપી, હિમોગ્લોબિન ચેકઅપ તેમજ સ્થળ ઉપર દવાનું વિતરણ. આ કેમ્પમાં ભાયાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને ડોક્ટરશ્રીઓ દ્વારા વિનામૂલ્યે ચેકઅપ કરી આપવામાં આવેલ. આ કેમ્પના મુખ્ય પ્રેરણા સ્ત્રોત પ્રોજેક્ટ ચેરમેન શ્રી ગિરીશભાઈ સિનોજિયા, યુએસએ, રેખાબેન ધામેલિયા, ભાયાવદર. કેમ્પના મુખ્ય દાતાશ્રીઓ સ્વ લીલાવંતીબેન રમણીકભાઈ પરમાર, સથવારા, હસ્તે રમણીકભાઈ હીરાભાઈ સથવારા તેમજ બાળકોને વિશ્વરાજસિંહ બળવંતસિંહ ચુડાસમા, નવ ફાઇનાન્સ દ્વારા વિનામૂલ્યે ચાલતા ટ્યુશન ક્લાસના બાળકોને આઈસ્ક્રીમ તેમજ જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા ચાલતા સીવણ તથા પાર્લરના બહેનોને સર્ટિફિકેટનું વિતરણ તેમજ હાલમાં તાલીમ લેતા પાર્લરના બહેનોને ભેટ આપી સન્માનિત તેમજ સીવણ ક્લાસના બહેનો દ્વારા તૈયાર કરેલા કપડાં વિનામૂલ્યે ચાલતા ટ્યુશન ક્લાસના બાળકોને ભેટ રૂપે આપવામાં આવેલ. આ નિદાન કેમ્પમાં ડોક્ટરશ્રીઓ પોતાની સેવાઓ આપવા કુંડારિયા કેન્સર પ્રિવેન્શન ફાઉન્ડેશન રાજકોટ દ્વારા સ્તન કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સરના માર્ગદર્શન, બહેનો માટે હિમોગ્લોબિનની દવાઓ, સેનેટરી પેડનું વિતરણ અને દાંતના ડોક્ટર ભૂમિકાબેન જેઠવા, રમેશભાઈ પાનેરા, સૌરાષ્ટ્ર સર્વોદય સેવા ટ્રસ્ટ ઉપલેટા તથા તેમની ટીમ, પ્રોફેસર હીરાલાલ મોરી, સુજેકા થેરાપી, ડોક્ટર રમેશભાઈ દવે, હાથ પગ કમરના દુખાવાના તેમજ નસ દબાવી ચિકનગુનિયાના દર્દીઓને સ્થળ ઉપર જ પરિણામલક્ષી સારવાર કરી આપવામાં આવેલ. રિપોર્ટર ભાવિશ ગોહિલ, ઉપલેટા.
હું રેખાબેન ધામેલિયા. ભાયાવદરમાં જન કલ્યાણ ટ્રસ્ટ ચાલે છે, તેના પ્રોજેક્ટ ચેરમેન શ્રી ગિરીશભાઈ સિણોજિયા દ્વારા ટોટલી પ્રકારનું કાર્યરત કામ હું જે કરું છું. અત્યારે ભાયાવદરમાં છેલ્લા 3 વર્ષથી આ પાર્લરના ક્લાસ, સીવણના ક્લાસ, બે જગ્યાએ સ્લમ એરિયામાં ટ્યુશન ક્લાસ પણ અવિરતપણે ચાલુ છે. આ બાળકોને રોજે ફ્રૂટ, દૂધ અને નાસ્તો આપવામાં આવે છે. તેમજ પાર્લરમાં જે બહેનો ભાગ લઈ રહ્યા છે, ટોટલ બહેનોને આજના કેમ્પમાં ફેશિયલની કીટ, સર્ટિફિકેટ તેમજ ડ્રોઈંગ બુકનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ જે સીવણના ક્લાસ દ્વારા તૈયાર કરેલા જે 200 જોડી કપડાં છે, એ દરેક બાળકો, જેવા કે ફ્રી ઓફમાં જે ટ્યુશન ક્લાસ ચાલે છે, એ દરેક બાળકોને કપડાનું વિતરણ, કલરનું વિતરણ, બુક, પેન, પેન્સિલ વગેરેનું જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા વિતરણ કરવામાં આવ્યું.
મારું નામ વિશ્વરાજસિંહ ચુડાસમા છે. આપણે ભાયાવદરમાં જનકલ્યાણ ટ્રસ્ટ તરફથી બહુ ટૂંકમાં આ આજનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. 800થી વધારે સંખ્યામાં છોકરાઓને ટૂંકમાં કેન્સર જેવા રોગોથી પીડિત હોય એને ચેક કરવામાં આવે છે અને નાસ્તો પણ કરાવવામાં આવે છે અને આવા નવા બહુ પણ ટૂંકમાં સારા કાર્યક્રમો કરે છે અને જનકલ્યાણ ટ્રસ્ટનું આવું બહુ મોટું સારું કાર્યક્રમ છે અને બહુ સારી રીતના હેન્ડલ કરે છે.